સમાચારમાં આગળ વાત કરીએ તો સાવલી તાલુકામાં જર્જરિત પુલ અને નાળાની તપાસ કરીને યોગ્ય કાર્યવાહીની માંગ ગોઠડા જિલ્લા પંચાયતના સદસ્ય અને કોંગી અગ્રણીઓએ પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે પાદરા પાસે ગંભીરા પાસેનો મહી નદીમાંનો બ્રિજ તૂટી પડતા તકેદારીના ભાગરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાવલીના ગોઠડા જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ અને અન્ય કોંગી અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. સાવલીમાં મુખ્યત્વે સાવલી વડોદરા રોડ પર ટુંડાવ ગામ પાસે તેમજ અંજેસર રાણિયા બ્રિજ તેમજ બહુથા ગામ પાસેનો બ્રિજ, મેસરી તેમજ કરડ નદીનો બ્રિજ અને સાંઢા સાલ ગામ પાસેનો બ્રિજ તેમજ સમલાયા જરોદ રોડ પરના બ્રિજની ચકાસણીની માંગણી કરી હતી. વર્ષો જૂના અને જર્જરિત પુલ હોય સાવલી તાલુકામાં દુર્ઘટના ન ઘટે તે માટે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પાદરા તાલુકાના ગંભીરા ખાતે મહીસાગર નદીનો પુલ તૂટી જવાથી જે મોટી હોનારત સર્જાય છે, એવી હોનારત સાવલી તાલુકામાં ના થાય અને સાવલી તાલુકાના ઘણા નાળા અને બ્રિજો જર્જરિત હાલતમાં છે, એ અંગે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા પ્રાંત અધિકારીશ્રીને, અને અમે એમને સૂચન કર્યું છે, અમે એમને ભલામણ કરી છે કે સાવલી તાલુકાના નાળા અને પુલોની તાત્કાલિક ચકાસણી કરવામાં આવે. જે પણ પુલ અને નાળું જર્જરિત હાલતમાં એની તાત્કાલિક રિપેરિંગ કરીને સાવલી તાલુકામાં મોટી જાનહાની ના થાય અને સાવલી તાલુકા હોનારતમાં ના સપડાય એના માટે અમે ભલામણ કરી છે. સાથે સાથે આ સરકાર જ્યાંથી બેઠી છે ત્યાંથી ગુજરાતમાં જ્યાં ને ત્યાં હોનારતો સર્જાઈ રહી છે, પણ સાવલી તાલુકો આ સરકારની ગેરવહીવટનો, ગેરરીતિનો ભોગ ના બને એટલા માટે અમે આવેદનપત્ર આજે સુપ્રત કર્યું છે.
સમાચારોની વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.